નમસ્કાર મિત્રો, આજે આપણે જોવાનું છે કે વર્તુળને કેટલા સ્પર્શકો દોરી શકાય. ધારો કે કોઈ સમતલ આપેલું હોય અને સમતલની અંદર એક વર્તુળ હોય અને કોઈ ચોક્કસ બિંદુ આપેલું હોય, તો એ બિંદુથી વર્તુળને કેટલા સ્પર્શકો દોરી શકાય એ આપણે જોવાનું છે. તો સૌથી પહેલાં આપણે ચેક કરીશું કે વર્તુળની અંદરના બિંદુમાંથી આપણે વર્તુળને કેટલા સ્પર્શકો દોરી શકીએ. તો મિત્રો, આ એક હું વર્તુળ દોરું છું અને વર્તુળની અંદર કોઈક આ બિંદુ લઉં છું. તો મિત્રો, જો આપણે આને સ્પર્શક દોરવો હોય તો આને કોઈ પણ પ્રકારે એક પણ સ્પર્શક આપણે દોરી શકતા નથી. તમે દોરવા જશો તો આ બધી શું મળશે મિત્રો? તમને છેદિકા મળશે. માટે અહીં કહી શકીએ આપણે કે અહીં આપણને કોઈ પણ સ્પર્શક મળે નહીં, વર્તુળની અંદરના બિંદુમાંથી સ્પર્શક મળે નહીં. એ જ રીતે જોવા જઈએ મિત્રો બીજો કિસ્સો. બીજા કિસ્સાની અંદર વર્તુળ પરના બિંદુથી, ધારો કે આ એક વર્તુળ લઉં છું અને વર્તુળ પર કોઈક બિંદુ આ લઉં છું, તો મિત્રો આ બિંદુ પર આપણે કેટલા સ્પર્શકો દોરી શકીએ? તો મિત્રો અહીં માત્ર એક અને માત્ર એક જ સ્પર્શક આપણે દોરી શકીએ છીએ. જો આ રીતે તમે બીજું દોરવા જાઓ તો એ બધી શું બનશે મિત્રો? છેદિકા બનશે. એનો મતલબ એવો છે કે આપણે વર્તુળ પરના બિંદુથી એક સ્પર્શક દોરી શકીએ, એક સ્પર્શક મળે. હવે આપણે જોઈશું વર્તુળની બહારના બિંદુમાંથી. તો ફરીથી એક વર્તુળ દોરું છું અને વર્તુળની બહાર કોઈ એક બિંદુ લઉં છું. તો મિત્રો આ વર્તુળની બહારના બિંદુમાંથી આપણે વર્તુળને આ રીતે બે સ્પર્શકો દોરી શકીએ. એના સિવાય કોઈ બીજો વર્તુળ સ્પર્શક આપણે દોરી શકતા નથી. જો તમે એક્સ્ટ્રા દોરવા જાઓ તો એ બધી શું બનશે મિત્રો? છેદિકા બને અથવા તો વર્તુળની બહાર જાય. તો આપણને વર્તુળના બહારના બિંદુમાંથી બે સ્પર્શક મળે.